વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી અને પેટા ચૂંટણીમાં હવે ખાતરનો મુદ્દો ગરમાયો છે. વિસાવદર સ્વાભાવિકપણે કૃષિની સાથે સંકળાયેલો જિલ્લો છે, ખેતી સાથે સંકળાયેલો જિલ્લો છે, એટલે ખેતી, ખાતર, પાણી અને ઇકોઝોન જેવા વિવિધ મુદ્દાઓને લઈને ચૂંટણી ટાણે નેતાઓ પ્રચાર કરતા હોય એ સ્વાભાવિક બાબત છે. એ બધાની વચ્ચે ગોપાલ ઇટાલિયા વિસાવદરના ખૂણે ખૂણે ફરી રહ્યા છે. ફરી એકવાર એ એવું કહી રહ્યા છે કે અત્યાર સુધી હું એકસો સાહીઠ જેટલા ગામડાઓમાં ફર્યો છું અને હવે ફરી એકવાર, એટલે કે બીજી વાર એ બધા જ ગ્રામ્ય વિસ્તારોમાં હું લોકોને મળી રહ્યો છું, એમના આશીર્વાદ મેળવી રહ્યો છું. એ પ્રચાર કરતી વખતે ગોપાલ ઇટાલિયા એવું કહે છે કે વિસાવદરમાં ખાતર નથી. સામે ભારતીય જનતા પાર્ટીએ પણ આખી ફોજ ઉતારી છે વિસાવદરની અંદર, જ્યાં રાજેશ ચુડાસમા, જયેશ રાદડિયા, એની સાથે ભગવાનભાઈ કરગઠિયા સહિતના તમામ નેતાઓ, સાંસદો અને કાર્યકર્તાઓ વિસાવદરમાં ચૂંટણી જીતવા માટે લાગી પડ્યા છે. કેમ કે ભારતીય જનતા પાર્ટી માટે આ ચૂંટણી જીતવી એ પ્રતિષ્ઠાનો જંગ છે. છેલ્લા અઢાર વર્ષથી અંદાજે ભારતીય જનતા પાર્ટી વિસાવદરની અંદર ચૂંટણી જીતી નથી. આ વખતે આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઇટાલિયા ભારતીય જનતા પાર્ટીની સામે લડી રહ્યા છે, કિરીટ પટેલ લડી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાંથી અને નીતિનભાઈ રાણપરિયા લડી રહ્યા છે કોંગ્રેસમાંથી. સંભવતઃ આખે આખી લડાઈ ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીની વચ્ચે લાગી રહી છે. એ બધાની વચ્ચે હવે ગોપાલ ઇટાલિયા વર્સિસ જયેશ રાદડિયા થયું હોય એ પ્રકારના દ્રશ્યો વિસાવદરની અંદર સર્જાયા છે. કેમ કે જેવો ગોપાલ ઇટાલિયાએ પોતાના પ્રચારમાં એવો ઉલ્લેખ કર્યો કે વિસાવદરનો ખેડૂત છે એ ખાતરના કારણે પરેશાન છે, ખેડૂતને ખાતર નથી મળી રહ્યું. સામે જયેશ રાદડિયા, જેને મંત્રી બનાવવાની વાત કિરીટ કિરીટભાઈ પટેલ પોતાની ભાષણની અંદર કરી ચૂક્યા છે, એવું કહી ચૂક્યા છે કે મારે મંત્રી નથી બનવું પણ જયેશભાઈને મંત્રી બનાવવા છે. એ જયેશ રાદડિયા વિસાવદરમાં ચૂંટણી પ્રચારમાં પહોંચ્યા હતા અને એમણે એવું કહ્યું કે ખેડૂતોને ખાતરની કોઈ જ કમી નથી અને જો ખેડૂતોને ખાતર જોઈએ તો કિરીટ પટેલને કહેવાની જરૂર નથી, કિરીટ પટેલને ન કહેતા સીધો મને જ ફોન કરજો, હું તમારા સુધી ખાતર પહોંચાડીશ. થોડા સમય પહેલા જ્યારે ચૂંટણી જાહેર નહોતી થઈ ત્યારે પણ ખેડૂતોને ખાતર છે એ સરકાર દ્વારા પહોંચાડવામાં આવ્યું છે અને ખાતરની કોઈ જ પ્રકારની અછત નથી. સાંભળીએ ગોપાલ ઇટાલિયા શું આરોપો લગાવી રહ્યા છે અને જયેશ રાદડિયા એનો કઈ રીતે પ્રતિકાર કરી રહ્યા છે.
ભાજપની તો સરકાર છે, પણ ભાજપના રાજમાં ખેડૂતોની હાલત જુઓ કે આ ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કહેવાતો, પણ જોઈએ ત્યાં મળી જાય છે, જોઈએ એટલો મળી જાય છે. પાંચ બોટલ જોતી હોય ક્યારેય બુટલેગર એમ ન કે બે જ આપીશ, ત્રણ પછી આપીશ, પણ ખાતર તમારે ત્રણ થેલી જોતી હોય તરત એમ કે એક જ મળશે, બે નહીં મળે.
ખાતર ઉપર પ્રતિબંધ નથી, ખાતર તો છૂટથી વેચવાની વસ્તુ છે, પણ પૈસા દેતા ખાતર ન મળે. દારૂ તમે કયો ને આવીને આપી જાય, કેળામાં મગાવો કેળામાં આપી જાય, ઘરે મગાવો ઘરે આપી જાય. અને કયા ગામમાં નથી મળતું તમે મને કહો, હું ખોટું બોલતો જ ના પાડજો. વાત ખોટી છે? પ્રતિબંધિત દારૂ મળે, તાણે ખાતર ન મળે તો કેમ ખેતી કરવાની? આ ભાજપ વાળા એવા વાયદા કરી કરીને સરકારમાં આવી ગયા કે ખેડૂતોની આવક ડબલ કરી નાખશું અમે. આવક ડબલ થઈ, ખર્ચો ડબલ થયો. માંડ માંડ ખાતર મળે ત્યાં ભેગો ભાણિયો લેવો પડે છસો વાળો.
તાલુકાના ભલગામની અંદર ત્યારે હું હાજર હતો, ત્યારે ચૂંટણી જાહેર થઈ ગઈ હતી, કિરીટ પટેલ ઉમેદવાર જાહેર નહોતો થયો ત્યારે. અને ત્યારે હતી ને ત્યારે ખેડૂતોની રજૂઆત આવી હતી કે ભાઈ ખાતરનો ડીએપી નો પ્રશ્ન છે, ખાતર નથી મળતો. ત્યારે મને કિરીટભાઈને અમે ત્યારે બરાબર વજુભાઈ બધે લગભગ ત્યારે હતા, વાત કરી હતી. અમારી રેન્ક આવી ને રાજકોટની, ત્યાંથી એમ કીધું ખાતરનો પ્રશ્ન જ મને કહેજો, અમારી જવાબદારી છે. સાતસો ટન ખાતર તમારે વિસાવદર ભેસાણમાં અમે તાત્કાલિક નાઈથી તમને મોકલાવ્યું અને કાંઈ ઇસ્યુ નથી. તમને હજી કહું છું એમાં કે તમને મુશ્કેલી પડે, પાયાનું ખાતર તો ડીએપી જતું, એનપીકે, યુરિયા, કેક્સવાઈઝેડ ક્યાંય પણ જોતું હોય ને, આ જયેશ રાદડિયાની જવાબદારી છે. તમારે કિરીટભાઈને ફોન નથી કરો, તમારે જ્યાં ખાતરની જરૂર પડે ત્યાં મને કહેજો, અહીંયા તમે માગશો ને એટલે બીજે ત્યાં રેન્ક તમારા પાદરમાં આવીને ઊભી છે.
તો વિસાવદરની ચૂંટણી પ્રતિષ્ઠાનો જંગ બની છે ભારતીય જનતા પાર્ટી માટે અને આમ આદમી પાર્ટી માટે પણ. આ રોમાંચક ચૂંટણી અને આ પ્રચાર પ્રસારની વચ્ચે અલગ અલગ પ્રકારના પ્રતિભાવો અને પ્રતિક્રિયાઓ આપણી સામે આવતી રહે છે. તમે શું માની રહ્યા છો આ ચૂંટણીને લઈને? કમેન્ટ કરજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.